તો આપણે ધારીવાળા રોયડી ચડી ગયા હે વિશાલભાઈ.
ધારી વાળા રોડી ચડ્યા, હવે ધારી જાય કે અણધારી જાય એ કઈ નક્કી નથી.
એ હવે જોઈ ક્યાં જાય ને શું છે.
જો કે આમાં ટ્રાફિક બહુ છે, આગળ ગાડી હલવાની છે.
ટ્રાફિક એટલે એની કોઈ વાત જ નથી. અહીંયા ટ્રાફિકની સુવિધા થોડીક ઓછી કહેવાય તુલસી શ્યામ પ્રમાણે.
એટલે એમાં એવું છે કે ભાઈ અત્યારે તહેવાર છે ને એના કારણે, બાકી તો અહીંયા.
હા, એના કારણે પણ આપણે.
હા, એ તો બરોબર છે. હાલો, એ કંઈક કરાવી દે.
પરબ છે એટલે ટ્રાફિક છે, ગમે એ દેવાય.
ના ના, આ મને મારા ખ્યાલમાં નહોતું ભાઈ, નકર થોડુંક આવી હાલો, એ આજે જ વાત કરી લઉં.
હા, નકર તો તું. હાલો તો હવે આગળ બન્યા રહી જાવ.
હવે આપણે ધારી વારે રસ્તે નીકળ્યા ભાઈ, નીકળ્યા અને થોડુંક હાલતા જ અહીંયા તળ આવ્યું. હવે જોઈએ આપણે ડ્રાઈવર કેવોક છે. જો જરી કઈ ગાડીમાં ફેરફાર થયો ને એટલે આના ડ્રાઈવરમાં પાસે પેલા આપણે રાખવો નથી. હા, એ વાત પાકી છે.
ઓહો, આટી બોલાવી દઈએ વિશાલ.
હા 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 હા, વાહ ડ્રાઈવર વાહ, ડ્રાઈવર વાહ, એ વારે વાહ.
જઈએ ને, જઈએ. હા, તારી જઈએ ને.
હવે અહીંયા બોર્ડ મારેલો છે કે વાહનમાંથી નીચે ઉતરવાની સખત મનાઈ છે, પણ માણસના એક નિયમ છે કે જ્યાં ના પાડી હોય એ જ કરવાનું. હા, ઇનોવા વારે નાખ્યો. હાલો આગળ મળીએ હવે. હા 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 ભાઈ, રસ્તા તો જો યાર તમે. હા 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 હા, જોવ તો ખરી. એ ગઈ હો ભાઈ, એ ગઈ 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 ગઈ. ધારી જાય એવું લાગતું નહીં થાય. જો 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 જો, એ સામે વાળાને તો હોશ ઉડાડી દીધા હો ભાઈ. આ નદી હો ભાઈ, આ નદી છે બહુ મસ્તીની. મગર લાગે એલા આમાં તો. હા હા હા, અહીંયા બેહીન છે વાતાવરણ ને ભાઈ એક નંબર હો.
ચડાવી દઉં કે
એ સડાવે હો ભાઈ, ભાઈ તળ બહુ આવે યાર અહીંયા. તમે ખાલી એકવાર વાતાવરણ તો જો જંગલનું યાર, કેમ છે બાકી. ભાઈ એક છે ભાઈ, અહીંયા ડ્રાઈવર તમારી પાસે એવી હોય તો જવાય હો. હા,
આપણે કેમ છે વિશાલભાઈ?
અશોકભાઈ નું ડ્રાઇવિંગ એટલે એમાં કઈ ઘટે નહીં.
તો પછી યાર મજા આવી જાય.
એટલે તું ભેરો લઈ આવ્યો તને. અશોકભાઈ અલ્ટા માથે ચડી જાય એટલે જાણી રાણો ઘોડે ચડી ગયો. પછી મેવાડ આઝાદ જ હોય.
હા, સ્લો મોશન.
હા, ટપે ગયા હો.
બમ્પ બહુ હો વિશાલ.
બમ્પ મૂકવા પડે ને ભાઈ, એનું કારણ તમને ખબર છે? એનું કારણ એ છે કે જંગલ વિસ્તાર છે, વન્ય પ્રાણીઓ જીવજંતુ અહીંથી અવર જવર કરતા હોય.
હા,
આ બમ્પ છે તો એ તમે 60 70 60 70 રાખો. બમ્પ ન હોય તો લગભગ તમે 120 જ જાઓ.
120, 100.
એટલે પછી અકસ્માત ન થાય એના કારણે આ બમ્પ મૂકવા પડે. બીજું રેવા દો ભાઈ, તમે ખાલી વાતાવરણ જોવો એને. બાકી Ashok તો ફાંકામાં આવ્યા, આપણે આમ હાકીને આપણે તીમ હાકીને આ એકી
પથારી ફેરવી નાખી આખા બ્લોકની મારે.
હા, પથારી તમારા ભાઈ કીધું ની ફરેલ જ છે ને. વા નીંદર ન આવતી ને ઓલી પથારી એટલે ફેરવી.
આ પથારી હવે આવી જાય ને.
આ પથારી હવે નીંદર આવી જાય, આ ફરેલ છે ને.
ફોટા શૂટ કર્યા જેવું છે, પણ હેઠે ઉતરું તો બીક લાગે.
તું પેલો સોન કે નથી બીવે?
દીપડો મગર, ઓલા દીપડો ને હાવજ ને આવી જાય ને તો.
હવે તો આ સીટમાં બેઠો.
રસ્તામાં જો ભાઈ ભટકી ગયા અને આ નેહડામાં જોઈ લ્યો, આ રહેવાની મજા તો જોવાની. એમ કેવાય ગુલાટિયા મારે ને જલસા છે વિશાલ.
જોરદાર ભાઈ, જીવન તો આ લોકો જીવે છે.
જંગલની વયસમાં છે ભાઈ આ બધે નેહડા. જોઈ લે કેવા નાના નાના. આ સાઈડે હે નેહડો. વિશાલભાઈ બતાવો ને તમે.
જો ભાઈ, એકદમ રહેવાની મજા તો આ લોકો માણસ છે. આપણે તો ખોટું ખોટા બધી આ જીવી એવું છે. બાકી આ જો એકદમ પ્રકૃતિના સૌંદર્યમાં, હા હા હા, ગાઢ જંગલની વચ્ચે જીવન જીવવાની મજા જ કંઈક અલગ હોય ભાઈ. અહીંના રહેવાસી માટે કેવો આ નજારો હોય છે એ એક વિચારવા જેવું છે.
શાળા એ
પ્રાથમિક શાળા, સોલાર પેનલ. આપણે ભાઈ ભલે ફેસિલિટી બધી છે પણ આવી હરિયાળી આપણે ન કરી શકીએ. સુવિધા ગમે એવી કરી શકીએ પણ આ ન થાય, આ કુદરતી વસ્તુ છે.
તો આપણે જંગલમાં એક હોટલ જોવા જઈએ છે, તો આપણે ત્યાં ચા પાણી પી લઈએ અને થોડોક શૂટિંગ બૂટિંગ કરી લઈએ થોડા જાજુ. તો વિશાલભાઈ ચા પાણી પી નાખવાના આમ તો જો પાછળ તો જો
હોટલમાં આપણે Gir ફોરેસ્ટ ટપતા આપણે આ એક હોટલ આવે Gir. હાલો એ Gir હોટલ આપણે ચા પાણી પીવાનું છે.
તો જોઈ શકો છો તમે હોટલનો નજારો.
આગળથી બતાવીએ.
ખાલી નજારો જો ઊભા અહીંયા. અલ્ટો પાર્કિંગ કરી દીધો ઓવર સાઈડમાં, પણ આપણે ત્યાં પગતાણ છે એટલે એ સાઈડ બાજુ કીચડ બહુ હતો એટલે આપણે બીક લાગે અલ્ટો ઊભી જાય ને તો પાછો હાલતો ન થાય. વિશાલભાઈ જો ઊભી ગયા.
ચા ને હેડામાં જંગલ વિસ્તારમાં કેમ છે વિશાલ?
હવે ચા ની મજા માણવાની છે પ્રકૃતિના સૌંદર્ય વચ્ચે આપણે.
ચા પીને બતાવો કેવી છે ચા.
ચા જોઈને એવું લાગે કે માલધારી હોટલું છે ભાઈ Gir, એટલે એમાં ચામાં કઈ ઘટે નહીં.
હા, બીતો તો મોર બેસી ગયો ત્યાં તો. હાલો તો ફ્રેન્ડ, આપણે ચા પાણી પી લીધા છે અને હવે ધારી બાજુ નીકળીએ.
નીકળીએ. હાલો તો હવે આપણે ગામડામાં પીગ્યા. આપણે દોઢ કલાક થયા જંગલ રસ્તો હાલ ચાલુ તો હવે આપણે ગામડામાં પીગ્યા.
આઈને જ મજા આવતી યાર, ઓલા જંગલ વિસ્તારમાં બહુ મજા આવતી હતી વિશાલ.
અહીંયા અશોકભાઈને મજા નથી આવતી કે મને જંગલમાં મજા આવતી હતી.
જંગલમાં ભારી મજા આવતી હતી ડ્રાઇવિંગ કરવાની.
તો જંગલમાં કીને મજા આવે એ કહી દો જરાક કોમેન્ટ કરીને.
આ તો દુધાળા ગામ આવી ગયું.
દુધાળા ગામ આવી ગયું. આપણે હવે આગળ નીકળવાનો છે અહીંથી. હવે
ધારી જવા દેવી જો ધારી જાય.
હવે ધારી જઈને આપણે
હવે નથી લાગતું ધારી ધારી જાય.
દુધાળા ગામ આવી ગયું.
ઉતાર તો
હવે આપણે આવી ગયા છીએ સંત શ્રી રાધિકા બાપુ ગેટ છે, અંદર ગરી ગયા આપણે.
કઈ છે ને, ખાલી તમને એને કઈ દેખાડી રસ્તો.
હા, તમને આ બધું બતાવી જો આવા આવા ગેટું આવે ને તમારે કંઈક આવવું હોય ને તો ઉપાધિ નહીં કે આ ગેટ આવ્યો. અમારો Vlog જોઈ લ્યો એટલે તમારે મેપ જોવાની જરૂર ન પડે એમ, એટલા માટે થઈને આ બધી કાશ કરીએ. બાકી હાલો તો આગળ પાસે બતાવીએ કંઈક.
થઈને સત્તાધાર વાળો રોડ પકડી લઈ.
હવે આપણે ભાઈ ધારી પૂગી ગયા. જોઈ લ્યો આ ધારીનો ફાટક છે. અહીંથી ટ્રેન આવે છુક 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 કરતી. હવે આપણે વિચાર એવો છે કે ભાઈ હવે અહીંથી હતા પર નીકળી જઈએ.
સત્તાધાર
ભાઈ સત્તાધાર, સોરી હો, સત્તા પર નહીં,
સત્તાધાર.
આપણે સત્તાધાર જઈએ છીએ. કેમ કે હવે અહીંયા ધારીમાં તો કાંઈ એવું સ્થળ છે નહીં ફરવા લાયક, અને હોય તો આપણે ખબર નથી. એટલે હવે આપણે સીધા અહીંથી નીકળી જઈએ અને સત્તાધાર જઈએ છીએ. હાલો તો હવે આપણે ત્યાં જઈને મળશું અને રસ્તામાં જે કંઈ આવું નવું હોય છે એ તમને બતાવતા રહેશું. તમારે Vlog જોયા રાખવાનો છે અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, આવું તમે ખાલી કરતા રહ્યો એટલે અમે તમને જો આવું કાયમી નવું નવું બતાવતા રહી. હા, ભલે હાલો તો મળીએ આગળ.
તો આપણે જુનાગઢ વાળે રસ્તે ચડ્યા છે, ત્યાં થઈને ધારી જવા હે. જુનાગઢ વાળા રોડી ચડવું પડે, બરોબર વિશાલભાઈ?
હવે આપણે જાય છીએ ભાઈ સત્તાધાર.
સત્તાધાર, ધારીથી સત્તાધાર બાજુ રોડ છે. આમ જુનાગઢ કહેવાય છે, જુનાગઢ રોડ, પણ આપણે જવાનું છે સત્તાધાર, એટલે ત્યાં આપણે થઈને જા. ગૌ માતા આવતા હતા પણ આપણે નીકળી ગયા. ભાઈ પીપી કરી લીધી.
એને આપણે આગળ વધી ગયા ભાઈ, સત્તાધાર બાજુ જાય છે. રસ્તામાં વરસાદ પણ આવી રહ્યો છે, એકદમ ડુંગરાળ વિસ્તાર છે.
એ નદી આવી, નદી આવી,
નદી આવી, નદી આવી, બહુ બહાર રાઈટ નદી છે.
આ સાઈડ હતી નદી.
હા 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 હા, તમે રોડ તો જો.
આપણે હવે ડ્રોન લઈ લેવું વિશાલ,
હવે એક ડ્રોન લઈ લેવું છે, પણ આ બધે સબસ્ક્રાઇબ ને કરે તો મેળ આવે, નકર તો નથી આગળ લેવું.
નહીં ને?
હા, આપણે હેરખા ભાઈ બધા મંડે સબસ્ક્રાઇબ કરવા શેર કરવા, એટલે ડ્રોન લઈ લેવું. નજારો આખા વિડિયા બતાવવા હે પછી.
સાલું ફોર વ્હીલ ઉડાડી જાઉં હું.
ચાલુ ફોર વ્હીલ હો. એમાં તો એક જણ એમાં ટીંગાતો જાઉં, એમાં ઈસકો બાંધી લેવા પડે ડ્રોનમાં.
હા હા, ડ્રોનમાં આપણે ઈસકો બાંધીને લહરાવ.
પછી એક જણાને ભેરું ભેરું ઉડતું જવાનું, જોતું જવાનું. રેડી
બાકી મજા આવે જાણે હાઈટમ હાઈટમ એમ ક્યાં કે જાણે
કા ભેગા ગયા હો.
કેટલા દી ત્યાં રખડી કઈ નક્કી જ નથી થતું વિશાલ.
તો આજ કેટલા દિવસ થયા, પણ એમ લાગે કે હજી તો આજે જ આવ્યા.
હવે એ બી મજા આવે હો ભાઈ.
મજામાં કઈ ઘટે નહીં ભાઈ.
હા ભલા મોરી રામા. હા
તો હાલો, તો હવે આપણે મળીએ.
હાલો સત્તાધાર જવું આપણે, જ્યાં પાડો પૂજાય.
હા
સત્તાધાર એટલે કે પાડો પૂજાય એ જગ્યાએ જવાનું છે આપણે. તો તમને દેખાડી, બધા કહેતા હોય કે પાડા થોડાક પૂજાય ને આમ તેમ ને, આજે અમે તમને દેખાડી કે સત્તાધાર જગ્યામાં પાડો પણ પૂજાય, બરોબર ને વિશાલભાઈ?
બરાબર છે. હાલો તો એનો ઇતિહાસ ને એવું બધું છે, એ કંઈક જે ત્યાંથી જાણવા મળશે એ તમને જણાવશું ભાઈ. હાલો તો વ્લોગમાં બન્યા રહેજો આગળ.
વરસાદ તો જો રે
વરસાદ વરસે એમાં કઈ ઘટે નહીં.
ભાઈ પર નથી પૂગતા હો, એટલો ચાલુ થઈ ગયો વિશાલ.
હા, વરસાદ વધી ગયો હવે ભાઈ.
હારો હાલો તો આગળ મળ્યા. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હે ભાઈ, કેમ કે કાસમાં પાણી છે એટલે ઝાખું દેખાય થોડું, તમને દેખાડી દીધું અમે. વરસાદ પડે છે કોઈ બાકી વગર નો. અત્યારે અમારી ફોર વ્હીલ બહુ નથી હાલતી. આપણે ફોર વ્હીલ ખાલી જોઈ લઈએ આલી જાય સાલી સાલી હાંકી, એટલો વરસાદ પડે છે આગળ જરીએ.
મજા પણ વરસાદ પડે તોય આવે હે હો ભાઈ.
અરે એની કઈ વાત જ જવા દે ભાઈ.
હાલો તો હાલવા દઈ વરસાદ ને આપણે હાલવા દઈ વિશાલભાઈ.
હા, આગળ વધીએ.
હાલો મળ્યા. તો હાલો આપણે સત્તાધારથી આપણે 5 કિલોમીટર સેટા છે. હાલો પૂગીને બતાવીએ તમને સત્તાધાર ત્યાં હું શું છે, જેટલી ખબર પડશે ને જેટલું ઓલું હશે એ તમને અમે બધું બતાવશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા. આપણે જતા હતા તો ટ્રેન આવી ગઈ, ફાટક બંધ હતી તો ટ્રેન આવી ગઈ છે, જોઈ શકો છો તમે. અહીંયા આવશે હવે. જોયું ને વિશાલભાઈ?
ટ્રેન જાય હો ભાઈ.
આપણે જ છે આવો ટ્રેન.
હા, એમાં લખેલું હતું.
હતું ને?
હા.
ટૂંકો હે, ટુકડો, ટૂંકો નહીં ટુકડો, ટુકડો ટ્રેન છે. જો 10 ડબ્બાની ટ્રેન હતી ખાલી. હા તો હવે 3 કિલોમીટર હે સત્તાધાર. ફાટક બંધ હતી એટલે ખોટી થઈ ગયા, નકર પહોંચી ગયા હોત.
હા.
ચલો આગળ ભેગા.